નાના માણસોની મોટી ભેટ એક અત્યંત પૈસાદાર પરિવારના એક એક દીકરાના લગ્ન હતા એક સંતાન હોવાથી દીકરાના માતા પિતાએ ધામધૂમથી લગ્ન ઉજવવાનું નક્કી કરેલું લગ્નમાં સામેલ થનાર તમામ લોકોને કંઈક ભેટ આપવી એવું નક્કી થયું એક દિવસ પતિ પત્ની બંને સાથે બેસીને કોને શું ભેટ આપ એની ચર્ચા કરી રહ્યા હતા લાંબી ચર્ચાના અંતે એવું નક્કી થયું કે લગ્નમાં આવનાર તમામ સ્ત્રીઓને એક સાડી અને તમામ પુરુષોને એક સૂટ પેટમાં આપવું મેનેજરને બોલાવીને આદેશ આપ્યો લગ્નમાં આવનાર મહેમાન માટે પાંચસો સાડી અને પાંચસો સૂટના કાપડનો ઓર્ડર આપી દો મારા લાડકા દીકરાના લગ્ન છે એટલે સાડી અને સૂટ મોંઘામાં મોંઘા હોય એવા લેવાના છે એમાં જરા પણ કંજુસાઈ ના કરતા મેનેજર જતા હતા એટલે શેઠાણીએ એને અટકાવી અને કહ્યું તમે થોડી સાડી અને સૂટ સસ્તા હોય એવા પણ લેજો શેઠે કહ્યું કે એવું શેઠાણીએ કહ્યું ઘરના નોકરોને જે ભેટ આપીશું એ બહુ મોંઘી આપવાની જરૂર નથી એમને તો સસ્તી આપી તો પણ ચાલે સાંજે સાડી અને સૂટના કાપડની ખરીદી કરવા માટે મેનેજર શહેરના એક અત્યંત આધુનિક શોરૂમ પર પહોંચ્યા શોરૂમ આ શહેરનો સૌથી મોંઘો શોરૂમ હતો મેનેજર અંદર પ્રવેશે કે એનું ધ્યાન ચાર પાંચ જાણીતા ચહેરા ઉપર પડ્યું આ બધા લોકો કરના નોકર હતા મેનેજરને આશ્ચર્ય થયું કે નોકરો અહીંયા શું લેવા આવ્યા હશે એ તો એક બાજુ ઊભા ઊભા જોવા લાગ્યા નોકરો સેલ્સમેનને કહી રહ્યા હતા ભાઈ અમારા સેઠના એકના એક દીકરાના લગ્ન છે લગ્ન પ્રસંગે અમારે એમને ભેટ આપવી છે એમને અમને આવા સામાન્ય કપડાં ન બતાવો તમારા શોરૂમમાં જે મોંઘામાં મોંઘા કપડાં હોય એ બતાવો અમે બધા સાથે મળીને અમારા નાના સેઠને ભેટ આપવા માટે અમારા પગાર ઘણી બચત કરી છે એટલે તમે ચિંતા ના કરતા નોકરોની વાત સાંભળી ને મેનેજરની આંખ ભીની થઈ ગઈ મિત્રો આપણે માણસોના હૃદય જોઈને નહીં પરંતુ એના જોઈને ભેટ આપીએ છીએ જો આપણને મોટા હોદ્દા પર બેઠેલા માણસોને નાની ભેટ આપવાથી શરમ આવતી હોય તો પછી મોટા હૃદયના માણસોને નાની ભેટ આપવા શરમ કેમ નથી આવતી